હલો બાળમિત્રો, નમસ્કાર. જય સ્વામિનારાયણ, જય વિજ્ઞાન. મેં Manharlal Panchal એ હું નથી ઉપનામે આપના માટે એક બાળગીતની રચના કરી છે, પાણીના અણુની બનાવટ. એક છે ઓક્સિજન, બે છે હાઇડ્રોજન, બેઉ તત્વ અલગ અલગ ગુણધર્મોને લક્ષણ. પ્રાણવાયુ કહે હું દહન પોષક, ઝળહળ કરું પ્રકાશ, પૂરું કરવા અષ્ટક સતત કરું દોડધામ. આર્દ્રવાયુ કહે હું દહનશીલ, ધૂમ ધડામ વિસ્ફોટક, વજનમાં સૌથી હલકો પણ પ્રમાણમાં મોટો. પ્રભુને બનાવી સૃષ્ટિ તો જળની જરૂર પડે, હાઇડ્રોજનને ઓક્સિજન પ્રભુએ આપ્યું આમંત્રણ. બંને બેસાડી સાવ નજીક, પ્રકૃતિ છોડવાએ આપી શીખ. આજ્ઞા માની તરત કબૂલ, સુધારી દીધી પોતાની ભૂલ. આર્દ્રવાયુના બે પરમાણુ, પ્રાણવાયુનો એક પરમાણુ, સહસંયોજન કર્યું અદ્ભુત. વાહ જળ જીવનનું અમૃત, વાહ જળ જીવનનું અમૃત.